હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો. ઓટી ફેંકમાં ભાઈ. કોની નો દાવ લાઈ નાખીશ.
હું કેસો તું?
આ બધું મંદાયેલું.
હે, બધું હંતાયરું.
જી, આ કે પતા હંતાડીને દશામાના હમ.
હા.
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 હા, જો કાઢ્યું કાઢ્યું કાઢ્યું.
જો કાઢ્યું. ઓલાન બંગલો છે.
આ મારો છે. આપણા આમ ગયા હો.
તારે કાંઈ નથી, તું ચીટિંગ કરતો.
એ તમે કીધું તું.
જી પતા હંતાડે એને છે ને આલિયા ભટ્ટના હમશે હો. જી પતા હંતાડે છે શાહરુખ ખાનના હમશે. જી પતા હંતાડે છે શાહરુખ ખાનના હમશે. માતાજીના હમશે. હા. જી પતા હંતાડે ને માતાજીના હમશે.
તારા બે છક્કા જ સરશે.
હાલો હુસે. કઈ નથી મારી બટી. ખંડન પત્તા કરી રાખ્યા નકા ઉપાડી લીધા હોય.
એ તને વરુણ ધવન ના આમ જો પત્તા હંતાડ્યા તો.
હા. એ તને શાહરુખ ખાનના હમશે પત્તા હંતાડ્યા તો. અને તને માતાજીના હમશે હો પત્તા હંતાડ્યા તો. હા.
અરે અરે અરે,
ગલ્લા મોટા. ઉસે ગીતિયા. ગીતિયા બે પંજા છે. અરે તું જાવ દે.
બે ગલ્લા છે, બે ગલ્લા છે.
બે ગલ્લા મોટા. એ પત્તા હંતાડ્યા છે ને શાહરુખ ખાનના હમશે.
ગો.
જી પત્તા હંતાડે ને આલિયા ભટ્ટના હમશે. હા.
આલિયા ભટ્ટ કોની લવર છે? તારી કઈ છે એટલે તું બોલ્યો.
સાચી વાત છે, તારી આઈ છે. આમાં જી પત્તા હંતાડે ને શાહરુખ ખાનના હમશે. છોકરીઓ બે બધા. લે કોકે પત્તા હંતાડ્યા, કોને બૂંદ લાગી?
મને નથી ખબર હો.
મારી બાઈકમાં કોકની બૂંદ લાગી. કોક બૂંદ.
લે તારે હું છે હાલે.
મારે બે નવા.
એ પાછળ જો. બે ગલ્લા, બે ગલ્લા. આ તો ગયો હાલે. પૈસા ઉપર તો ન્યા રૂપિયો હે.
એ વિઠલ તીડીનો ભાઈ આવે.
ભલે ને રી આવતો હોય, આપણે જુગારના બાદશાહ છી બાદશાહ.
કેમ ભાઈ મોસના?
હા, પછી આપણી બાજી કરજો.
ભાઈ જો.
પૈસા લઈને આવ્યા છો ને?
લે ગગલા.
Jaggu તીડી નામ છે મારું, પૈસા તો હોય જ ને.
દીદીને બે અઠ્ઠા. લે ઉસે.
જવા દે.
હાલે જગ્યા કરો મારી.
રોહન છે.
ઓ નથી.
અરે વિઠલ તીડી રમે છો.
ભાઈ છેટો બે.
બાકી તમને બાકી ન જાઓ.
હાલ હાલ, ઝડપ કર, ઝડપ કર.
આંટી ઓ ધીમે થાય.
તારા જેવા કેટલાય અમારી સામે આવીને વયા ગયા.
જગ્ગુ તીડી હાલી ભાઈ.
તું ઓળખે?
મૂકે કેમ છે તારા?
જગુ તીડી આઈ અને જગુ તીડી હાલો, હું આઈલો. આઈ કે તો બે ઠાક આજે ના જાના, હું જેતપુરની આગળ કાકવાડ આવ્યું ન્યા જાય હો.
હું તો મુંબઈ ફરી આવી મારા લવર ના ઘરે.
તો તારા લવરનું નામ શું છે?
મને ના ખબર.
ટીકુ.
ના, હવે બીજી કોક છે.
નિધિ બાદ મારી લવર. ઓ જગુ તીડી આઈલો.
હું આઈલો, હાલો.
હું આઈલો. પૈસા રોકડા. હું આઈલો.
હું આયલો.
હું આઈલો.
અલે જગુ તીડી, તારી વારી.
હાલ.
ઘડિયાળ આઈ લો.
અરે તારી વારી.
હાલે, હું છે તારી પાસે કઈ?
આઈલો.
નથી કઈ લુખા. જાવા દે ઘેરે આમ. હાલે તારો હાલ.
ઈ ગયો જગુ તીડી, આપણે બે જ રહેવું.
જાવા દે.
હાલ તું ગયો, જાવા દે. અલે તું ગયો.
તારી હાલ છે.
હું આઈ મારો મોબાઈલ ગીરવી 10,000 નો. તું ગયો.
હું ગયો. આપણે છે ની મારા સેન્ડલ તો મને.
કેતો તો ને આપણે બે રહેવું જગુ તીડી.
જગુ તીડી શું છે? એટીએમ કાર્ડ આઈલો. ઓહો, આધાર કાર્ડ.
એટીએમ કાર્ડ ને આધાર કાર્ડ બે હાઈલો.
હું આજો 1000 ના ચશ્મા આઈલો.
1000 ના ચશ્મા તો 1000 ના બૂટ હાઈલો.
તો હું 3000 ના બૂટ આઈલો.
હું ચાર હજાર.
તો હું આ હાઈલો, આ ગીરવી હાલ.
બોલ બોલ. આ તો આ ઘૂઘુ ગીરવી.
તો આય ગીરવી.
આ તો આઈ ગીરવી.
તો હાલ જોઈ લેવી. ખોલ ખોલ, બાજી મારી ગઈ.
અલે આ ગાડીઓ, અલે આ ગાડીઓ, હાલો હાલો આ ગાડીઓ.
નાખ આમાં બાજી ચીઠ્ઠી નાખ.
નાખ તું.
પેલા તારી વાત.
બેટ, હાલ ખોલ.
અલે આ પાકો બંગલો.
જગ્ગુ તીડી નામ છે મારું, તને ખબર છે? તો સમજાવવા ને કોણ છે? વિઠલ તીડી નો ભાઈ જગ્ગુ તીડી.
હે, હમણાં ખબર.
એક તીડી, બે તીડી ને આ જોઈ લે, આ ત્રણ તીડી.
મારી પાસે આવ્યો. અલે નીકળ. હું લૂંટી ગયો.
અમારા વિડીયો પસંદ આવે તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.